નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની 50 તાજા ખબર અને ઘટના વિશે. રાજમહેલ રોડ પર રિક્ષા ચલાવતા સમયે અટેક આવતા ચાલકનું મોત. સાવલી રોડ પર ટ્રક ચાલકે બાઇક સવાર વૃદ્ધને કચડી નાખતા સ્થળ પર જ મોત. અમેરિકા ભણવા ગયેલી વડોદરાની યુવતી ગુમ થવાનું રહસ્ય 81 મહિના પછી પણ હજી અકબંધ. વટવામાં પત્ની નજર સામે પતિનું મોત, સિંગરવામાં વૃદ્ધાનું મોત. મિગલપુર ગામ નજીક બાઇક સ્લીપ થઈ જતા યુવાનનું મોત. વડતાલમાં રહેતા સેલ્સમેનને મોબાઈલ અપડેટ કરી રૂપિયા 58,000ની ઠગાઈ. વડોદરામાં મોડી રાત્રે ખેલાયો ખૂની ખેલ, આડા સંબંધના કારણે યુવતીની જાહેરમાં હત્યા. યુવકની માર મારવા મુદ્દે ખૂટવાડા પીએસઆઈ સહિત 4 પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધાયો. અમદાવાદમાં મૌખિક ટ્રિપલ તલાકની ચોંકાવનારી ઘટના, ઓછું વજન મળતા પતિએ આપ્યા તલાક. કારમાં વધારે ડિસ્કાઉન્ટ આપવાના બહાને વાળુકના યુવક સાથે છેતરપિંડી. તાપી જિલ્લામાં ભાજપમાં બળવો, મહામંત્રી માટે જિલ્લા પ્રમુખે પોતાના અંતિમ માણસોના નામ નક્કી કરતા ભારે હોબાળો. સુરેન્દ્રનગરમાં 5 દિવસ વળતરની માંગ સાથે બેંક કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. માતા પિતાને બાઇક પર લઈ જતા યુવકને સ્પીડ બ્રેકર ન દેખાતા બાઇક ઉછળી માતા ઊંધા માથે પટકાઈ. ડાંગના સાપુતારામાં ઘાટ પર સૈન્યની ટ્રક પલટતા અફરાતફરી, 9 જવાનો ઇજાગ્રસ્ત. અમદાવાદ ગ્રામ્ય કોર્ટને 25 દિવસ બીજી વખત ફરી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, તંત્રમાં દોડધામ. ખંભાતના દરિયામાં ગેસ મળ્યો, ભારતના ઓફશોર ડેવલપમેન્ટમાં મહત્વની સિદ્ધિ. સ્કૂટર ખરીદવા પૈસા આપ, નહીંતર વીડિયો વાયરલ કરીશ, અમદાવાદની મહિલા ઉદ્યોગપતિને મહેસાણા શખ્સે આપી ધમકી. ઉત્તર ગુજરાતના વાહન ચાલકો માટે ખુશખબર, અમદાવાદ મહેસાણા હાઈવે 8 લેન બનશે, 2630 કરોડના પ્રોજેક્ટને મળી મંજૂરી. અંબાજી ગબ્બર ખાતે ભક્તિનો મહાકુંભ, 30 જાન્યુઆરીથી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ, જાણો 3 દિવસના કાર્યક્રમ. પંચમહાલ મોરવા હડફના સાગાવાડ ગામે રીંગણ મિર્ચીની આડમાં 21 કિલો ગાંજો ઝડપાયો, એકની ધરપકડ.